Surat ચોક બજાર પોલીસ મથકના વિસ્તારમાં બનેલા ચકચારી ડબલ મર્ડર ગુનામાં સંડોવાયેલા અને ગુજસીટોક આરોપી આબિદને મહારાષ્ટ્રના ધાડ ખાતેથી crime બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો.
crime બ્રાન્ચ ટીમ હાલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ચોક બજાર પોલીસ મથકમાં નોંધાયેલા ચકચારી ડબલ મર્ડર અને ગુજસીટોકના ગુનામાં વોન્ટેડ આરોપી એવા મહારાષ્ટ્રના ધાડમાં નામ બદલી રહેતા દિવાન ગેંગના આબિદ ઉર્ફે પંચર સોહેલ ચાંદ સૈયદને ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચે આરોપીને surat લાવી પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ગત ત્રણ માર્ચના રોજ મોડી રાત્રે ત્રણેક વાગ્યાના અરસામાં દિવાન ગેંગના ઈસમોએ બકુલેશ પરિહાર અને કાર્તિક ચૌહાણ તેમજ રાજેશ નામના ઈસમોને પોલીસને બાતમી આપતા હોય તેવી શંકાએ માર માર્યો હતો, જેમાં ચપ્પુ વડે ઈજા પહોંચતા રાજેશ ઉર્ફે રાજુ અને કાર્તિક ચૌહાણનું મોત નીપજ્યું હતું. જે ગુનામાં પોલીસ પકડથી બચવા આરોપી પોતે રાજસ્થાન, મહારાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ નાસતો ફરતો હતો અને બાદમાં મહારાષ્ટ્રના ધાર બુલઢાણા ખાતે ઓળખ છુપાવી સાહિલ નામથી ભાડાના મકાનમાં રહી કડિયાકામ અને મિસ્ત્રીકામ કરતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો ચોક બજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.